હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો. સવાર સવારમાં વાગી જશે સાત ને આપણે જઈએ છીએ આજે કપા વીણવા. તો વ્લોગમાં બના રહેજો. અત્યારમાં કપા વીણવા જઈએ છીએ અને મારો વ્લોગ કેવો લાગે જરૂરથી જણાવજો અને નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો અત્યારમાં ટ્રેક્ટર આવી ગયું છે અને એમાં આપણે બેહવાનું છે, તો હું તમને દેખાડું. તો જુઓ,
જય માતાજી. જાય છે કપાસ વીણવા, તો બ્લોગમાં બનાવ્યા છો. તો આપણું ટ્રેક્ટર પણ આવી ગયું છે, મારે ભાગવા મળ્યા. ચાલો મારે ભાગવું.
ટ્રેક્ટર આવી ગયું છે, હવે ટ્રેક્ટરમાં બેસી જાય ને હવે જઈએ છીએ કપા વીણવા. તો વ્લોગમાં બના રહેજો. હાલો જઈએ હવે. તો અત્યારમાં સાડા સાત થઈ ગયા છે અને આપણે કપા વીણવા પહોંચી ગયા છે. તો કપા વીણવાનું ચાલુ થઈ ગયું છે, તમને દેખાડું.
ચાલો બધા કપાસ વીણવા.
બધા કપા વીણવા વીણ્યા અને હવે કપા વીણવા વણી ને રાકડ હજી વીડિયો ને હું તમને દેખાડું.
કવરજ ના લે બીજા તો શું કરે? બોલો બોલો.
અત્યારમાં રાકડ બહુ છે, તો કપા વીણવા વણી. તો અત્યારે દસ વાગી ગયા છે અને સાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. અત્યારમાં નાસ્તો લાવેલો હોય બધા એટલે નાસ્તો કરવા બેસી ગયા. દસ વાગે એટલે ચા પીવાનો ટાઈમ થઈ જાય અને ચા આવી ગઈ છે અને નાસ્તો કરવા બધા બેસી ગયા છે. હું તમને બધાને દેખાડું. તો જો આવી રીતે ફેમિલી હોય એવી રીતે બધા બેસી ગયા છે. તો હવે નાસ્તો કરી લઈએ. અત્યારે વાગી ગયા છે એક એક વાગી ગયો, તડકો પણ જામી ગયો છે અને આપણે નીકળી ગયા છે ખાવા. તો બધા ખાવા નીકળી ગયા છે. હું તમને બધાને દેખાડું. મારી પાછળ હાલાત આવતા છે બધા. તો હાથ પગ ધોઈ નાખીએ અને ખાઈ લઈએ. તડકો બહુ જામી ગયો છે, હું તમને દેખાડું. તો જો
હાલો ને ખાવા મળે. હા, અત્યારે પાણી.
હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે જમી લઈએ થોડું થોડું. તો હાલો બધા જમવા. તો
હાલો બધા ખાવા. તો
અત્યારે વાગી ગયા છે અઢી. તડકો બહુ હતો એટલે બહુ મોડા આવ્યા. તો હવે અડધી કલાક વીણશું એટલે પછી પાછી ચા આવી જાય. તો એ તો બધા હેલા જાય છે આગળ પાછળ, હજી ઘણા પાછળ છે ને એવું બધું છે. તો વ્લોગમાં બના રહેજો. જો બધા રાબે સડી ગયા છે.
હાલો બધા ચા પીવા.
તો આવી જાઓ હવે બધા ચા પીવા. ચા પી લઈ. તો ચા પીને પાછા થોડીક વાર વીણવાનું છે, તો વીણવા લાગી જાય. તો હાલો બધા ચા પીવા. તો અત્યારે સાડા પાંચ થઈ ગયા છે અને આપણે છૂટા થઈ ગયા છે. તો હવે જાવું અહીંથી ઘરે. કપા ટ્રેક્ટરમાં ભરી લીધો છે, હું તમને દેખાડું. તો જો તો કપા ટ્રેક્ટરમાં ભરી લીધો છે અને હવે ટ્રેક્ટરમાં બેસી જાવ બધા. હાલો હવે જાય. તો અત્યારે વાગી ગયા છે સાત, સાત વાગી ગયા છે અને બહુ મોડું થઈ ગયું છે, કારણ કે ઘણા આગા ગયા હતા ને તે આવ્યા પાછા ગામમાં ખોટી છે અને બધી વસ્તુ લીધી ને એવું બધું કર્યું ને અત્યારે પોગી ગયા છે ગામમાંથી. બધું ભાગ ને એવું વસ્તુ લેવાનું હોય એ બધી વસ્તુ લીધી અને પાછા ઘરે પોગી ગયા છે. તો હવે તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી, કારણ કે હવે તો બસ બધાએ રાંધવાનું ચાલુ કરી દીધું છે. હું તમને દેખાડું. તો હવે રાંધવાનું ચાલુ કરી દીધું છે બધાએ અને આપણે તો ગામમાંથી આવીને બેસી ગયા છીએ. તો અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને આપણે વ્લોગ અહીંયા પૂરો કરી. તો ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. વ્લોગ કેવો લાગે જરૂરથી કોમેન્ટ કરજો ને સપોર્ટ કરજો. તો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.